બીજું કોઈ નહીં, આ હોનાના સિક્કા ભરી જશે ને એમાં જુવાશેરી થઈ જશે. બીજું કોઈ નહીં, લોહી પીવા પડે છે, લોહી પીવા.
જેટલા જોવો એટલા જોવો સરપંચ, આજે છોડવાના નહીં તમને.
એ કોને આલવો નહીં.
એ જીવણિયા, જીવણિયા, જવો ના તો હું પાછળ પાછળ છું.
અમારા સિક્કા તો લીધા વગર નહીં. અરે ના જા, તું જલ્દી આય.
છોડતો ના, એ કાળિયાને છોડતો ના તું. પકડી પાડ, પકડી પાડ.
એ મામા, પરત જવું ના જોવા. શેડી શેડી શું મો હાલવાના તો નહીં.
બસ અમુક કોઈ કરવું નહીં, ઊંધું ગાલીને બસ મજૂરી જ કરવી છે. એક મહિનો થયો મને ગામમાં જે અમુક હપ્પુ છું, ગામમાં જવું નહીં, કોઈનો મૂઢોય જોવો નહીં કે નહીં છો ગામમાં ઝઘડો કરવો કોઈને. અને શાંતિથી એવી મજૂરી કરવી છે ને, બસ આ 2 વીઘા તમાકુ રહી ને એવી બનાવી છે તે જે 2-4 લાખ રૂપિયાની થાય ને, અને પછી બીજે એરંડા છે થાય, એટલે બીજું કોઈ નહીં કરવું, કોઈ નહીં કરવું. કોયલ ના આવે ને તો કોઈ નહીં, નવી એક બાયરી લાવી દેવી છે. પણ ગોમમાં તો નહીં જવું. આજે મહિનો થયો, મહિનાથી હપુસો ગોમમાં જ્યો નહીં. મજૂરી કર કર કરવી પડશે. હું તો લગીનો આરામ બારો થાય ને એમ ખોરીને કમ્પ્લીટ કરી નાખો છે. આવું જમીનમાં મજૂરી કરતા હોય અને વળી ઊંડું ગોડિયાન મોંથી માલ નીકળી જાય ને, જૂના જમાનાનું હોનું તો વળી નીકળી જાય ને, તો આ સમો કાકો તો વળી નાલ થઈ જાય. અને ભૂલથી ભગવાન માતાજી જો હોનું તો નીકળી જાય ને, તો આ કોયલ રહે ને એને તો હું લાવું જ ના, અને સીધી બીજી બાયરી લાઈન ગોધીનગર ભેગો થઈ જાઉં, એવું જ કરવું છે. એવું થાય તો સારું, પણ હાલ કે છે પણ એવું શોધી થાય. તમાકુ વાય છે અને તમાકુના ભાવ હારા હોય હે, એટલે હાલ તો ઊંધું ગાલીને મજૂરી કર કર કરો, ચોય જવાનું નહીં, બસ મજૂરી કરવાની અને કોઈના પાન બેહવાનું યા નહીં. ખોટું ખાલું ગામમાં લોકોન પાહન જઈએ છે ને, એટલે ઉપરથી ઝઘડા થાય છે અને ઉપરથી લડાઈઓ કરવાની, એના કરતી એક મહિનાથી નહીં ગયો ને, ખરેખર એટલી બડી શાંતિ છે ને, અમે કોઈ જફા નહીં. અને પછી ઘેર જાઉં ને થાકીને, એટલે શાંતિ છે એવી ઊંઘ આવી જાય છે ને, સવારે દારો ઉગાન કોઈ ખબર પડતી નહીં, એવી ઊંઘ આવી જાય છે. અને ખરેખર વાત કરું ને, આ હેતમાં એટલી બધી શાંતિ છે ને, કોઈ જફા નહીં, આમ કુદરતી વાતાવરણ એટલું શાંત ને, એ શાંતિ ઊંઘ આવી જાય, કોઈ કશું કરવાનું નહીં.
તમને આલો
આ કોણ કોનો બૂમો પાડે છે?
જીવણિયા,
અલ્યા આ તો આગેર સરપંચ જીવણીયો ગામલો, અલ્યા ભોણિયો.
એ જીવણિયા, પેલો
ઓહો હો હો, પેલો સરપંચ છે, બીજો જીવણીયો અને ત્રીજો ખેમો ને ચોથો ભણ્યો. મને લાગે છે મારો ભાઈબંધ ખેમો ખરો ને કોક તકલીફમાં છે. હા ખા સરપંચ, તું મોરી દોડે છો ને? હા ખા, મને આગળ જવા દો અહીંથી. હા મારો ભાઈબંધ ખેમો તકલીફમાં હોય ને સોમભાઈ કોઈ જોઈ રહેતા હશે? હા કા સરપંચ, તને એકી પાવરે લોબો કઈ નાખું કે નહીં? આવશું હો. અમે પેલા મોઢું બોધી દેવું પડશે મારું, મોઢા વેટી દેવું પડશે ને કહો. ઉભો રહો તને. હા ખા, તું સેવો જોઈશ આગળ ખરો નો સોમા પુંજા સજી ખબર નહીં.
કેમાં તમારી તાકાત નહીં કે સરપંચને પકડ. બાપા રે, મરી ગયો. અરે ભાઈ રાજા, પગ ભાઈ રાજા.
હજી ઓળખતા નહીં સોમા પુંજા કોઈ મરી નહીં જા, હજી જીવે છે.
ઓહો, તારો નખો જાય સોમલા.
પારી દીધો છે, જુદો કઈ નાખ્યો.
પકડ પકડ.
હું કર્યું છે?
મરી ગયો.
કાળિયા, પરસ કાઢ, હાલ હાલ માર. પરસ છો જ્યું, પરસ છો મેલ્યું તીએ. એ જીવણિયા, જીવણિયા, દવા ના દેતો જીવણિયા.
હલો પરાસ નહીં ખેમા, હું કર્યું છે ને કેજે મને.
એ શોમા કાકા, આ બધું પડી મેલો. પેલું આગળ પૈસાનું પરસ પડ્યું, હોનાના સિક્કા છે મોય. ઓય, હોનાના સિક્કા
હું છે
એ એ સોમનાથ, એ ટોપી અડે
ઓય લેતા આવો.
તમારી પરસ
શોમા કાકા, લાવો પરસ, લાવો પરસ, લાવો.
શું છે તે?
પરસમાં હોનાના સિક્કા છે મારા. એક કામ કરો, આ ભોણાને પકડો અને એનું પરસ લાવો, એમાં હોનાના સિક્કા મારા છે.
અરે મજૂરી મેં કરી અને હના તારા લ્યા તાને એ હું છે રીતના નક્કી કરું કે આ સિક્કા તારા છે?
હે શોમા કાકા, પરસ જ મારું છે આખું આખું. હાલ માર પાસે લાવો.
એ પુંજાવાળા,
એ ટોપી
એ શોમા કાકા, સિક્કા.
એ
એ ખેમા, ખેમા, જા તું તાર, હું પકડી રહ્યો છું.
એ પુંજાવાળા, મેકી દે, મેકી દે. ઉભો પુંજાવાળા.
એ ખેમલા, જવા ના દેતો.
એ મામા, દવા ના જોવા.
હોનાના સિક્કા. અમે આ પાવરો ને બાવરો હું કરું હે અને મજૂરી હું કરવી? આ બરું પાવરો તો ના હોય ને તો પછી હોનાનો કરાવી દો. અમે સિક્કા લઈને નાખવા દે મને.
એ શોમા કાકા, એ શોમા કાકા, ખાલી ઉભા રહો, મારી વાત તો સાંભળો. આ પૂંજાનો શિયો જોવો કે ધણી થઈ ગયા છે, ધણીનો બાપ મેલી ના જવાય. અરે મારા છે, મારા, ઉભા રહો.
જાહુ હોય એટલો જા પુંજાવાળા. સરપંચ શેરે શેરે છે.
ખેમા જવો ના જવો લે સોમલો, નકા દોરેલો માથા પર છે લે.
આ હોર રાખતા ને દોડો શેડી શેડી દાવો તો ધોત્યું મેલી દો.
મારા બેટા જોક ધણી થઈ જશે. મારા ઓરસ્યા ઈમોતાને દોડ દોડ કરે અને કે મારો ભાગ આ ખેમો ઓ તને ભાગ આલું. હા ખાવામાં
શોમા કાકા ઉભા રહો, અડધો ભાગ આલ્યો શોમા કાકા, ઓના કાળિયાના હાથમાં ના આવતા. ઉભા રહો, ઉભા રહો, હું આવું છું.
સોમલા ગુડાર, તું મારો ગુડો તોડી ગયો ને, પણ તારો હું એક દાડો તોડવાનો છું.
ખેમલા જતો ના રે સોમલો, નકા હોનાના સિક્કા લઈ સોય પોકી જા, તું પોકી જા જલ્દી.
સોમલા, એ તારા બાપાના સિક્કા નહીં લઈને નાઠો છું, નહીં જવા દેવાનો. જેટલા જવું એટલા જા.
આ માલ ગમે તે કરીને બધા સિક્કા ખરા ને ઓર્ડર કરી દેવા પડશે, નકર આર્યા ખરા ને સોરે વા નહીં ના હોય ને તો પૂરામાં હંતાઈ દઉં. પૂરામાં તો નહીં હંતાવું. અરે શોખ પકડી પારું તો એના કરતી ગમે તે મને ઓર્ડર થઈ જા દે અને સિક્કા ઓર્ડર કરી દે. અમે શો પહેો હા ખેમાના ઘરમાં જ હંતાઈ જાઉં એટલે ખેમોને સેવી રીતના હોગી છે અંદર શિહરો મારી
હાલ તો મોરી મોરી આવતા હતા, એટલી વારમાં શિખર શું ગાયબ થઈ જાય એ જ ખબર પડતી નહીં. શોમા કાકા, એ શોમા કાકા, કોઈ વધારે વારે નથી. હા, મારા જ ઘરમાં બેઠા છે. ઉભા રહો, હું આવું.
એટલો જા સોમલા. પે પે તું ખેમલાના ઘરમાં પે.
એ ખેમલા જતો ના રે લે સોમલો, આ શિખર સાવ જતો રહેશે મારું. ઓ બધા ખેમલાન ઘરોમાં વળ્યા છે, ઈકન તો નહીં. એ જવો ના જવો ખેમલા.
કઈ ઉપર હતો નહીં કે હંગાત કરતો નહીં. જ્યાં છે બાજા અરે ને ખેમાના ઘર કણ ઉભા.
શોમા કાકા, શોમા કાકા, શોમા કાકા, ઘર ખોલો. આ ભિખારીઓ કોઈનું પહોંચ્યું આલું નહીં. ઘર ખોલો, ઘર ખોલો જલ્દી.
નહીં ખોલવાનો અરો વારો ઘર બાર કશું
હે શોમા કાકા, ઘર મારું છે,
હો તાતું ઘર તો નહીં ખોલવા.
પણ તમે હું આવી જાઉં પછી આપણે બે દાડા લઈ લઈએ છીએ સિક્કા.
ના નહીં આબુ કોઈને સિક્કો નહીં મારા મજૂરી મેં કરી છે.
શોમા કાકા, શોમા કાકા,
હમણાં હમણાં બાને કર, બાને કર, બાને કર,
હે હે કના કના
નહીં નાખું, નહીં નાખું.
એ બાને કર પુંજાવાળા.
કના ઘેરાઈ દાદાગીરી કર. ઈકણ ઉભો રહો ભિખારી.
એ કોણ ભિખારી?
તું ભિખારી છે.
ભિખારી કોણ?
શોમા કાકા, અરે કશું નહીં.
એ ખેમા, ખેમા, બાને કર, બાને કર, ટોપી બાને કર.
એ બાને કે મરી જાય પણ બહાર નહીં નીકળું.
એ આગો જીવણિયા, તારા બાપાના નહીં કોઈ સિક્કા.
લાફો કરીને મેલ્યો, લાફો કરીને મેલ્યો.
એ
કોઈ મારા ઘેર આવવાનું પછી દાદાગીરી કરવાની.
એ સોમલા ખોલ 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 સોમલા ખોલ.
એ લુખા, આ ગોરા છેટોરા. ઘર ખોલો, ઘર ખોલો જલ્દી.
ઘર તો નહીં ખુલા, મેં તારું મારી દીધું હ અને ચાવી મારા પહાણ છે.
ખેમા
શોમા કાકા, આ ભિખારીઓને ખરી ને ભિખાર મગાવવાની છે. એ નીકળવા કર, નેકળવાન
એ
એટલે તારા બાપાના
કર.
ખેમા, હું શું ભિખારી ને કરો કે મારે ભાગ છે કે?
છે સિક્કા.
જીવણિયા, હાલ તું બધા લાઈનમાં ઉભા રહો કે હું નહીં, હું નહીં.
એક નહીં બરા ભાગ.
એટલે તમારા કોઈના નહીં હોતી. એ ટોપી બહાર ને કરો કને કા ગુડો તોડી નાખ્યો એક દાડો.
ઓહો, મારા ઘેર ચોરી કરી અને પાછો મારા ઘેર
કને બાળ્યો, કને બાળ્યો, કને બાળ્યો ચોરી કરી?
મી પાડે, મી પાડે.
ચાન પાડે, ચાન પાડે તે
ચાલો લઈ ચાલે.
તમે થેલો લઈ જશો અહીંથી પછી.
ચાન પાડે.
હાલ તું તાર હાલ બી આવો કે હાલ આપણું જ છે.
હા, લોક મારી દીધું છે.
જોયું?
નાનું કરે એટલે તારા બાપાનો સિક્કો છે આ પરસ. તારા બાપા, બાપા.
પાછો ભિખારી લાફો કરે મેલો કરે પાટો
બરોબર છે ખેમા.
સિક્કા તો લીધા વગર ન.
હા, અમો મજા આવી છે, બરોબર ની અમો મજા આવી છે. તમે તાર લડો, ઠોકો એકબીજાને, તમે તાર પાડી દો.
જીવનિયા બરાબર છે.
જતો રહો ઘેર, જતો રહો, લઈને જતો રહો તારા ભણ્યા હે.
એ જીવણિયા, આ ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે ખેમા.
ઓહો, મારા ઘેર આવીને મારા ઘેર દાદાગીરી કરવાની, મારા ભાઈબંધ પાટો મેલવાનો.
હેડવાનું કરો અહીંથી, હેડવાનું કરો. હલો અહીંથી.
એ
જીવન, જીવન ખોટું કરી રહ્યો છું.
ચાલા,
હા,
હાલ હાલ હાલ
એ ટોપી લાય.
ખોટું.
ખરો ખરો જીવનિયા ખરો.
જોયું?
એ મામા, આ લોહી આવ્યું મોઢામાં ને.
એકલો કરે કે દોતે પડી ગયું દોતે.
જીવણીએ વડા દોટ પાડ્યો, જીવણીએ દોટ પાડ્યો.
આ જીવન એ મેલ્યું ને.
મારું મોઢું તોડી નાખ્યું, મોઢું તોડી નાખ્યું, તોડી નાખ્યું બોડું.
મેલ્યું છે, મેલ્યું છે, મેલ્યું છે, મેલ્યું છે.
ફોડી નાખ, દોત પાડી નાખી ના, દોત પાડી નાખ.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો, ઊભો.
બોલ, બોલ.
સરપંચનો દોત પાડ્યો. હા,
ચાલ ચાલ, મારા મામાનું મોઢું તોડી ના દોત પાડે છે ને.
મેલી દે હજી કહું છું. મેલી દે હજી કહું છું.
એક દોત ના ઉડાવ દવા.
તું મેલી જોતો ને જીવણિયા. જોયું જોયું.
કેમલા,
જીવણિયા ચિંતા કરે ને, તારા તો દોત પાડી કાઢ્યા છે ને. હું કરાટેનો કારીગર મુસલી છું, મુસલી. જીવણિયા, મારો એક હાથ પર છે ને ખાલી હથોડા જેવો પર છે.
અરે પાડી દે.
કારીગર છું કારીગર. જીવણિયા જો ખાલી ઉલાળી મેલું શું કરે?
જા જા સોની મોની, ઈ હું પોખો ફુલારે છે. આ એક જ અડશે ને તો ભૂઈ પડશે બોડું.
ઉલાડી મેલ, ઉલાડી મેલ ખેમલા, ઉલાડી મેલ. પાડી દે, પાડી દે.
કેવા સમય ખરાબ છે હો તારો.
ના તો ખેમા ભાગી નાખ તું તાર,
હા ભાઈ નાખ, ભાઈ નાખ તું તાર.
જુદો કરી નાખ.
પાટો મેલ, પાટો મેલ,
આવો કે આવો, થોડા નજીક આવો.
ખેમા એકમ ગરબા નહીં રમવાના.
કેમાં તારા ઘર આગે ખરું ને.
મેલ પાટું, દોત પાડી કાઢ, મેલ પાટું.
મેલ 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 મેલ.
લેતો જા, લેતો જા. જોહે ને વગર મારે મળી ગયો ને જીવણિયા. તું જોવું લે હવે.
ખેમા ઊભો થા, ઊભો થા.
એ ખસ, કને મેલવા આવ્યો તો? કને મેલવા આવ્યો તો? કને મેલવા?
એ એ ભણ્યા, એ ભણ્યા, એ એ ખેમા,
કેટલા વાગે?
ખેમા વાગે જવા દે, તું ઊભો થજે, ઊભો થા.
દોત પડી રહે તારા, દોત પડી રહે આજે.
એટલે પાછો માર ખાવો છે જીવણ્યા, પાછો માર ખાવો છે.
એ ખેમા,
કેમાં દોત પાડવાની વાતો કરે?
એ પુંજા, પુંજા વાળા બહાર ને કર, બહાર ને કર.
એ સરપંચ, તમે લડી લડીને મરી જાઓ, એના કરતા ઘેર જતા જતા રહો.
ઘેરું કર લે, ઘેરું કર જાય. અમારા નસીબ નહીં, તમે લીધા વગર જવાના નહીં હોયથી.
ઓમાની તો એક અડધો સિક્કો નહીં મરે. જો જો,
નહીં મરે એટલે બહાર તો ને.
અરે ચાવી નહીં મરે.
ખેમા, ખેમા જો, અરે આખો ધણી થઈ જાય છે.
એ પેલા પરસ લાય, પરસ લાય,
ખેમા,
ખેમા કને મેલ્યું? કને મારો તને?
પેલા લાય પરસ તું. આગળ જો, આગળ જો, પરસ લાય,
ખેમા,
એટલે મજૂરી કરી પરત ચાલુ.
પરસ લાય. એટલે તાર બાપને એ
બરોબર. કોને તો હું કહું છું ખેમા, હું કહું છું, ભોડો આપણો ફૂટી રહે. બરથી કોમ લેવું.
કેમાં
મામા, મામા,
એ
એ લોહી પીવા છે વચમાં.
જીવણિયા, એ જીવણિયા,
જીવણિયા ભિખારી સિક્કા ના લેવા દઉં એક.
નહીં નહીં જય
વણા વણા, એક બસવો ના જો.
ખેમલા, આ સોમલો છે બાજુ છે, છે બાજુ છે.
જીવન જીવન ભિખારી કશું હાથમાં ના પાડે તો. આ જે મને કામે લ્યા.
ખેમા તું હતો
વધડા બાળ્યાવાના ગોમમાં ગોળા નાખે છે કહું.
ખેમા, આ બાજુ, આ બાજુ કોઈ નહીં.
ખેમા, પુંજાવાળા,
ખેમા સોરતો ના હોય ને કાર્યાને પાડ દે, તું તાર પાડ દે. અમો બરોબર થયું હો. એકબીજાના બધાના દોત પરી ગયા છે અને બધામાં પરી રહ્યા છે. મને શાંતિ છે. ઓય બેહવા દે.
એમાં સિક્કોનો ધણી તો ખરો ને. હું શું, હું પાછો, હા, હું શું.
ગમે તે થઈ જાય, સિક્કા તો મારા પૈસા ના હતા કે મર્ડર કરવું પડશે તો કરી નાખ્યો, પણ સિક્કા લીધા વગર નહીં મેલું.
ખેમા, મહી નાખું પણ તો મહી નાખવાનું, પણ સિક્કા નહીં જવા દેવાના.
જીવણિયા
મારા મરી જાવ તો ભલે મરી જાવ, પણ
એટલે જીવણ્યા, એટલે જીવણ્યા, તારા બાપાના સિક્કા છે, તારા બાપાના સિક્કા છે.
ખેમા, ખેમા, હું કહું, સિક્કા તો ખરા ને, લડી લડીને આપણે ખરા ને મરી જવું.
મહી નાખ્યા વગર નહીં મેલું, પણ સિક્કા તો લઈ જાય.
ખેમા, પણ મરી જવું, પણ સિક્કા મને નહીં લાગતું આપણા હાથમાં આવે.
જીવણ્યા, તારો ડોળો ફૂટી ગયો છે ને, બીજો ફૂટી જશે
કારણ કે ખરો ને
ભલે
સિક્કોમાં, સિક્કોમાં.
ખેમા, દોત આપણા પડી રહે, પણ સિક્કા મને લાગતું આપણા પહાડ આવે.
ભલે ફૂટી.
હું તો એ કહું છું, સમજી જવું પડશે, સમજી જવું પડશે.
એ વાત તો સાચી સરપંચ, આપણે મરી જવું તો સિક્કા હું કોમના.
જો હું તારા દોત પડે, તું મારા પડે, હું તારું ભોડું ફોડે, તું મારું ફોડે, બે બે મળી જાઉં તો વચ્ચે આ મન્યારી ખરે ને ફાઈ જહ. એટલે હું એમ કહું છું, ના હોય તો બધાનો આપણો ભાગ કરી દઈએ.
મારાથી એકલા ના કોઈનો ભાગ નહીં થાય.
કેમાં તારા શું તો સિક્કા તો હું લાવ્યો છું કે?
પૈસા તો મારા હતા કે.
ખેવા ખેવા, હું કહું છું આ સરપંચની વાત માનો, એક કામ કરીએ, એક કામ કરીએ, ના હોય તો ખરા ને બે જણ ખરા ને મળી લઈએ, અડધો અડધો ભાગ, અડધા તારા અડધા મારા, બરોબર છે ને?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એ એ
તમે બે જણા ભાગ પડશો તો અમારું થાય. ખેમા મારો ભાગ પડવો જોવા, નકર નહીં છોડું બેવાની.
હા, એ જીવણીઓ કાયદેસરનો હંગાતી
બાડિયાનો હનો ભાગ, બાડિયાનો હનો ભાગ
એ હાલવો પડશે. એક કામ કરીએ, 1 2 3 ભાગ પાડી દઈએ,
નહીં ભણા,
ખેમા
આ ડખો પટાઈ દઈએ.
ત્રણ નહીં, ચાર ચાર,
ખેમા ખેમા
ચાર ગુના
હું ભોણો અને તમે બે.
ખેમા ખેમા
ગામમાં કોઈક ઉઘરાણું હાલવાનું હશે એટલે તો કે અમે ભણો બે જણા એક જ કરી નાખીએ.
ના લડ્યા છીએ તો બધા ભેગા તો ભાગ્યા ખરા ને, હરખા ભાગે જ પડશી.
ખેમા, આ જીવણિયા મારું કપાળ તો ફૂટી ગયું છે. ખેમા જો ભાગ તો ખરો જ.
મારો ડોલો નહીં ફૂટી ગયો.
કશો વાંધો નહીં, હેડો ને ચાર જણાના ભાગ.
તો કાઢો પુંજાવાળાને બહાર. તો કહું કેવા થાશી તો યશી, પણ પુંજાવાળાને કાઢવો તો પડશે કે.
એ બહાર નીકળ લે પુંજાવાળા, બહાર નીકળ.
જીવણિયા જીવણિયા, ના હોય તો કોશ લઈ આય, બાયનું
પેટી લેતા, પેટી તોડી કાઢ દે, તોડી કાઢ દે.
બાયનું તોડી નાખશે.
હા હા, લાવ પેટી હળગાઈ દે જીવણ.
બહાર નીકળવું છે કે ઘર હળગાવવું?
ખેમા બારી કુટે.
નેકરું છું.
ઉનાના સિક્કા તો મોય નહીં હળગી જાય કે?
નહીં હરકી જાય, ચમલા બળી જા,
આ બધા એક થઈ ગયા હે. અમે મને ગમે તે કરીને કો તો બારી કાઢશે, કો તો બહાર કાઢશે. એના કરતી ના હોય તો ચાર જણોએ ભાગ કર્યો હો, ના હોય તો મને ભાગમાં બેસી જવા દે. એ ખેમા, એ ખેમા, એવું ના કરતો, એવું ના કરતા, કશું કરતા નહીં.
નીકળ.
તારી ટોપી એ નહીં રહે, ટોપી એ બળી જા.
પરસ આય, પરસ લાય જલ્દી, હાલ ના હાલ બહાર
ના ખેમા, મારો પેલા ભાગ રાખો.
ખેમા લઈ લે, ખેમા લઈ લે.
તમે બધા ભાગ લઈ લો ને મને ના લો તો પેલા ના ના, મને
હાલ લે. કશો વાંધો નહીં, ચાર ના ભલા પોચ પોચે જણા સારી જિંદગી તો જીવશું કે.
એનો હનો ભાગ, એનો હનો ભાગ, એનો હનો ભાગ.
વિશ્વાસ નહીં આવતો તો હું પાકીટ નહીં આલું.
સમજતા છે એમ નહીં સિક્કા લઈ
નહીં, હું એક એક સિક્કો નહીં આલું ખેમા સોમલાને.
સરપંચ સમજી દો કેવો
માલ હાથમાં આવી જા, ઓમ હાથમાં નહીં આવે. હાલ છીએ, હાલ છીએ.
ખેમા, મને આ કાર્યનો કે કઈનો વિશ્વાસ નહીં આવતો.
જોય જોય, મને કાર્ય
મારો વિશ્વાસ નહીં આવતો,
તમે સોગન ખો, સોગન ખો, સોગન ખો,
કીધો.
મારા પર વિશ્વાસ નહીં આવતો.
સોગન ખા.
સરપંચની સોગંદ બસ.
સરપંચ, તમે સોગન ખો.
સાચી વાત છે.
જીવણે સોગન, જીવણે સોગન.
હા
અમે તો આલી દો
અમારે બધા સોગન ખાઈ લો પેલા.
ભોણાની શોખન બસ.
બસ થઈ ગયું ને.
હા, ખેમાની સોગન ખેમા કાકા, હાલી દો પરત, હાલી દો પરત.
મારો ભાગ કાયદેસર હો.
ખેમા, આ આઈડિયા પેલા મગજમાં શેમ ના આવ્યો? તો આ દોત તો હાજો રત
સિક્કા લઈ
લાવો કાઢું છું.
તો.
એ ધરમ ધરા નહીં કરવાનું, છોટી લાગવાનું.
લડવાનું નહીં. આ તો હું પાડ્યો ધણી, હું નહીં પેલો જીવણિયા બધો વેચી નાખું છું.
ખેમા સોગન નહીં ખાતા.
હે ખેમા, હું કોઈ ગોડો નહીં, ગામનો સરપંચ, ભાગ તો ગામનો સરપંચ જ પાડશે.
ખેમા બધો.
સરપંચ ના પાડે, ઘર ધણી હોય એ પાડે.
ઓહો હો, બધાના વદડા જેવો મૂઢો શેમ થઈ ગયો છે?
આ તો પૂરી રમતા હતા બાબુજી, પૂરી.
ધૂળેટી રમે, ધૂળેટી ધૂળેટી
વગણ સીઝન હોળી ધૂળેટી, આ તો મોઢામાંથી લોહી નીકળી ગયો છે ને. આ જોકિયા, આ જોક, આ જોકા જીવણિયાની
રમ્યા છે એવું એટલે
ઓહો, હા,
આ હોળી રમતા હતા. આ
ધૂળેટી રમતા હતા.
એ સરપંચ, આ બધું હું કર્યું છે તમે? આ હું કર્યું? આ બધું હું કરો છો તમે? મને કોઈ ખબર પડતી નહીં.
માર ખાવાની પ્રેક્ટિસ રમવી છે, પ્રેક્ટિસ.
માર ખાવાની. અને આવું છે, આવું છે, લાવો,
હે ચીમણી, હે બંધ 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 બંધ, હે આગળ.
હોનાના સિક્કા, હોનાના સિક્કા,
હું નહીં
હે
આવું છે.
હોનાના સિક્કા,
બાબુજી, આ બધું ખરું ને અમારું જ છે, ભાગ પાડીએ છીએ.
એ બાબુજી, એ બાબુજી, મને એક નો વિશ્વાસ નહીં આવતો,
કશું નહીં,
સોગન નહીં ખાતા,
તમે ભાગ પાડી લો.
પણ આના ભાગ પાડી આલું એમને.
સોગન નહીં ખાતા.
હોનાના સિક્કા, હોનાના સિક્કા.
સોનાના સિક્કા
એક કામ કરો ને, ગામમાં કોઈ હરખો ભાગ પાડાયો નહીં. હાલો નો અન પાડી છે.
ફૂટી ગયું પેપર, ફૂટી ગયું, પેલો ફૂટી ગયો.
કુનો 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 ભાગ પાડવાનો છે કયો હેડો?
1 2 3 4 5.
લાવ
પોચ પડે ને અમે હું લઈ ખાધું?
જોયું ને, જોયું ને, ભાગ થયો ને, 100 ભાગ થયા.
ભાગ પાડવાનો ભાગ. આ માર ખાઈ ખાઈને અમે મરી ગયા.
ના તો તમે થોડો માર ખાઈ લો પછી
એમ સરપંચ ના દોત નહીં પડી ગયા.
એમ નહીં, આ બધું તમે લાયા છો એ કેજો પેલા.
બાબુજી, આમાં બીજું કશું નહીં. મારે ખબર છે કરોડની લોટરી લાગી હતી, તે એના 80 લાખ રૂપિયા મારા ઘરમાં પડી રહ્યા હતા ને, અરે ચોરી કરીને લઈ ગયા હતા અહીંયા.
લાગી તી ને?
હો, એસી પડી જાવ તો એસી દોત કા આ 1.5 કરોડ ના થયા, 1.5 કરોડ હું કરીને આવ્યો છું.
એટલે અરે 80 લાખના તમે 1.5 કરોડ કર્યા.
હોનાના સિક્કા
ડબલ કરી આલે, ડબલ.
ઓહો હો હો, લે હેડો, તમાર બધાની મજૂરી છે, ભાગ પાડી આલું છું, ચિંતા કરશો નહીં.
કમ્પ્લીટ ભાગ પાડી નાખો.
અને મારે તો તમારા નસીબનું જોતું નહીં, મફતનું મારે કોઈ જોતું નહીં. એક કામ કરો, લે તમને જ ભાગ પાડી આલું, મારે નહીં લેવું બસ.
ઉલાળો ના હોય તો
કાયદેસરના 5 ભાગ થયું.
એ
હા હા, તમારે પોચ કરી દઉં. હેડો, લ્યો, બે જજો, બેજો.
બેસી જજો ને.
5 જણાને ભાગ પાડી દઉં, બેસજો.
લાવો.
એ આ 5 સિક્કા જીવનના,
બેસ્ટ ધાની હું બહુ ના લેવાય.
લ્યો, આ 5 સિક્કા જીવનના, આ 5 સોમલાના, લ્યો,
જોયું
આ 5 ભોણાના, એ આ 5 પાછા ખેમાના,
જોયું?
અને આ 5 સરપંચના. લ્યો, હવે લ્યો, તમારા નસીબનું જ છે.
હે
ફટાફટ વેચું છું હો.
હા, વેચી મળો.
લ્યો લ્યો
લાવો.
લો લો
લ્યો, જોઈ લેજો, કમ્પ્લીટ પોચ પોચ આવશે ને, ગણતા રહેજો. એક સિક્કો ઓછો થાય તો સીધું લાખનું નુકસાન આવશે. પકડો પકડો, ફટાફટ પકડો પકડો.
હોનાના સિક્કા. એ બાબુજી, આ બાજુ.
આલુ આલુ તમાર બધાનો નંબર આવશે.
ભાગ હરખો પાડો.
લ્યો, હવે કોઈ વધ્યું નહીં, જોઈ લેજો યાર.
બબલી પટી જાય.
આ જોઈ લ્યો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ.
એ
લ્યો, અમે યાર મારી વાત
સોનાના સિક્કા.
લાવો પરસ, લાવ પરસ લાવ.
સાંભળો. તમે કેટલા મૂર્ખા છો, લાલચમાં લાલચમાં લડ્યા, આ એકબીજાનો ભોડો ફોડ્યો, એના કરતી પેલા વેચ્યા હોત તો
સારું હતું.
આ માર ખાવાનો વારો આવત. બધા વેચીને ખાતા હોય તો. અમે ખરા ને આવા લડાઈ ઝઘડા ના કરતા ને ભેગા રહો. હું તો જઉં છું અમુક ઘેર, અને મારે કોઈ તમારું જોતું નહીં મફતનું.
હા તમે
ભગવાનને ઘણું આલ્યું છે યાર.
કશો વાંધો નહીં, સારું હતું, મને આલી છે.
તાણે.
અમારે તો સોનાના સિક્કા આઈ ગયા.
કેમાં જોજે, આ સિક્કાનો તો હું આયોજન કરું છું.
સરપંચ, તમારી બુદ્ધિ હારી પણ હો, લડી લડીને મરી જોત ને આ સિક્કા ખરા ને આયા તા એ ઢૂંઢણ ભાવમાં જોત, કોઈને મધરા ના હોત.
વેચા છે.
ખેમા, એ તો હું
આ બે ખરા ને મફતના ભાગ લઈ જશે.
કશો હતો ને,
એ હું મફતનો
હાલો મફત માર નહીં ખાતો.
કશો હતો ને નહીં.
મજૂરી નહીં કરી.
સારું પણ શું ના કીધું જીવને? લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ,
નીકળો પછી પા કોઈ કહેતા ના મને
એ ખેમા, એ તો હું આયોજન કરો, પણ આયોજન તો હું કર્યો.
લઈ જાઓ મામા, ચાલો લઈ જાઓ.
ખેમા, કોયલ જતી રહે હે ને તેમ નહીં આવવાની તો કોઈ નહીં, બીજી લાવી દેવાની. હે હે
ભેગા ભેગી મારે નાઈ જઈ છે, મુયા બીજી લાય.
ચાલો
એક તોરીમાં બે દાડા પૈણ ગયું.
તો એ મસ્ત કરું ભાઈ, સિક્કો જ નહીં પડજો.